આ મહિને લોકસભાની ચૂંટણીઓ તારીખો જે કંઈ પણ છે એ બધી જાહેર થઈ જવાની છે. તમામ પક્ષો પોતાના ઉમેદવારોને સાંસદ બનાવવા માટે અત્યારે મથી પડ્યા છે. એવામાં પ્રધાનમંત્રી narendra modi પોતાના ઉમેદવારોને જીતાડવા માટે 10 દિવસમાં 12 રાજ્યોમાં 29 જેટલા કાર્યક્રમો કરવાના છે. તો વિસ્તારથી વાત કરીએ, Gujaratમાં ક્યારે પધારવાના છે, કેટલા જિલ્લામાં કાર્યક્રમો છે, કયા કયા રાજ્યોની અંદર કાર્યક્રમો છે એના વિશે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. લોકસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી છે. ચૂંટણી પંચે જેવી ચૂંટણીની જાહેરાત કરી દેશે પછી દેશભરના અંદર આચારસંહિતા લાગુ થઈ જવાની છે. એના પહેલા પ્રધાનમંત્રી narendra modi આવતા 10 દિવસમાં 12 રાજ્યોના પ્રવાસ કરવાના છે. આ યાત્રામાં કુલ 29 જેટલા કાર્યક્રમો થવાના છે. પ્રધાનમંત્રી જ્યાં હાજર રહેવાના છે. પ્રધાનમંત્રી તેલંગાણા, તમિલનાડુ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, બિહાર, જમ્મુ કાશ્મીર, આસામ, અરુણાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશ, ગુજરાત અને રાજસ્થાનની પ્રવાસ કરવાના છે, મુલાકાત લેવાના છે. માત્ર આટલું જ નહીં, દિલ્હીમાં પણ એક કાર્યક્રમ છે. હવે મેમાં ચૂંટણી થાય એના પહેલા પ્રધાનમંત્રી આ બધા રાજ્યોમાં કરોડો રૂપિયાનું કામોનું જે લોકાર્પણ અને ખાતમુહૂર્ત છે એ બધું કરાવડાવવાના છે. આ દરમિયાન પ્રધાનમંત્રી પોતાના 10 વર્ષમાં કરેલા કામોની જેટલી પણ યાદી છે એમનું રિપોર્ટ કાર્ડ લઈ અને લોકોની સામે જવાના છે અને મત માગવાના છે. આવતીકાલે પ્રધાનમંત્રી તેલંગાણા જશે, જ્યાં 19,600 કરોડના કામનું શુભારંભ કરાવશે. પછી ચેન્નઈમાં પણ પ્રધાનમંત્રી narendra modi રેલી કાઢવાના છે. પછી પ્રધાનમંત્રી narendra modi જવાના છે ઓડિશા, જ્યાં પણ હજારો કરોડો રૂપિયાના કામોનું જે ખાતમુહૂર્ત લોકાર્પણ છે કરવાના છે. 6 માર્ચે મમતા બેનર્જીના ગઢ પશ્ચિમ બંગાળમાં જવાના છે. ત્યાર પછી બિહાર જશે. પછી 7 તારીખે જમ્મુ કાશ્મીર જવાના છે. 7 માર્ચે પીએમ સાંજના સમયમાં તો દિલ્હી પહોંચી જવાના છે અને પુસ્તક સમારોહના કાર્યક્રમમાં ભાગ લેવાના છે. પછી આસામ અને 12મી માર્ચે પ્રધાનમંત્રી ગુજરાત આવવાના છે. ગુજરાત અને રાજસ્થાન બંનેની મુલાકાત લેવાના છે. રાજસ્થાનમાં પોખરણમાં જવાના છે. 13 માર્ચે ગુજરાત અને આસામના સેમિકન્ડક્ટર પ્રોજેક્ટનું ભૂમિપૂજન પણ પ્રધાનમંત્રી narendra modi કરવાના છે. તો આ ચૂંટણીનો માહોલ છે, એની વચ્ચે પ્રધાનમંત્રી કેટલા રાજ્યોની મુલાકાત કરવાના હતા એની આ માહિતી હતી. તમને કેવી લાગી અમને કમેન્ટમાં જણાવો. ધન્યવાદ.